જય માતાજી મિત્રો. મિત્રો, મને વાણિયાની વાતો કેવી ગમે હો. મેં કીધું આજે એક વાણિયાની વળે jokes જેવી વાત તમને સંભળાવું કે વાણિયા બહુ ધીરજ રાખે, સમય આવે એનો ઉપયોગ કરે. એક વાણિયાની બજારમાં દુકાન, બજારમાં એક વિધર્મી દાદો રે. હવે એ મારો બેટો એ સમજે કે જે ગરીબ વર્ણો એને જ મારવાનો. એ વાણિયો દુકાને આવે, બજારમાં આવે એટલે બે થપડો મારે રોજ. હવે વાણિયો બજારો પોકે તો નહીં, પણ વાણીએ સમયનો ઇંતજાર કરી રાખે, ક્યારેક સમય આવશે, કેદી કે એનો પાપનો ઘડો ભરાશે. આમ કરતાં કરતાં વાણીએ 6-8 મહિના માર ખાધી. રોજ બે લાફા મારે ઓલો વિધર્મી દાઢીવાળો, અને વાણીયો બિચારો માર.